દર્શેન્દ્રિયની કેળવણીમાં ત્રીજી મહત્ત્વની બાબત એટલે રંગ. બાળકોને રંગની કેળવણી કેવી રીતે આપવી, વિવિધ રંગો કેવી રીતે એ ઓળખતા થાય, પારખતા થાય, એના માટેનું જે સાધન છે એ આપ ચિત્રમાં જોઈ રહ્યા છો. આ સાધનનું નામ રંગની તકતી એવું આપવામાં આવેલું છે. રંગની તકતીમાં સૌથી પહેલાં ત્રણ મૂળ રંગની તકતી ગોઠવેલી છે, જેમાં લાલ, પીળો અને વાદળી એ ત્રણ મૂળ રંગ છે. ત્યાર પછી મિશ્ર રંગો એ અગિયાર મિશ્ર રંગની તકતી એ વચ્ચે ગોઠવેલી છે અને એના પરથી જ બનતા છાયા રંગો એ ત્રેસઠ રંગની તકતી. આ ત્રણેય સાધન અહીં ગોઠવેલા છે. ત્રણેયનું જ્ઞાન ત્રણેય અલગ અલગ રીતે ત્રણ પાઠથી કે ત્રણ નિદર્શનથી તેને આપવામાં આવે છે. અહીં આપણે અત્યારે અગિયાર રંગની તકતી પર બાળકો સાથે કેવી રીતે કામ કરવામાં આવે છે તે જોઈશું.
આજે તમે બંને બાળકો બહુ સરસ લાગો છો. બાલ મંદિર આવ્યા ને બહુ સરસ લાગો છો. પણ મને તમારું નામ કહેશો? શું છે તમારું નામ?
ચૈત્ર.
ચૈત્રભાઈ. અને દીદી, તમારું નામ શું છે?
નિર્મોહી.
નિર્મોહીબેન. પણ તમને બંને બાળકોને મારું નામ આવડે છે?
હા.
શું છે કયો તો?
મેઘાબેન.
મેઘાબેન. અરે વાહ, સરસ. નિર્મોહીબેન, તમે કેવા કલરનું ટી શર્ટ પહેર્યું છે?
ગુલાબી.
ગુલાબી કલરનું. અને ચૈત્રભાઈ, તમારું ટી શર્ટ કેવું છે?
કાળા.
કાળા કલરનું. પણ ચૈત્રભાઈના ટી શર્ટમાં છે ને બહુ બધા રંગ છે હો. કાં ચૈત્રભાઈ? તો આજે આપણે એવું રંગનું કામ કરવાનું છે. તમે કરશો ને મારી સાથે રંગનું કામ?
હા.
અરે વાહ, સરસ. તમે આ સાધન જોયું છે તમારા ઓરડામાં?
નહીં.
નથી જોયું? તો ભાઈ, આ સાધનનું નામ છે રંગની તકતી.
રંગની તકતી.
અગિયાર રંગની તકતી.
અગિયાર રંગની તકતી.
સરસ. હવે ભાઈ, જેમ હું કામ કરું ને એમ પછી તમારે કામ કરવાનું છે. કરશો ને નિર્મોહીબેન?
હા હા.
ચૈત્રભાઈ, તમે કરશો?
હા.
અરે વાહ. જો, એક બાજુ અંગૂઠો અને બીજી બાજુ ચાર આંગળી, આવી રીતે આ સાધનને પકડવાનું અને પછી આવી રીતે સરસ ગોઠવવાનું છે.
લાલ.
જો જો ભાઈ, હું જેમ ગોઠવું ને, જો એ પછી બોલવાનું ભાઈ.
પીળો. પીળો.
પેલા હું કઈ રીતે પકડીને ગોઠવું છું ને એ તમારે જોવાનું છે. પછી તમારા બંને બાળકોનો વારો છે, વારાફરતી તમારે ગોઠવવાનું. નિર્મોહીબેન બાલ મંદિર આવ્યા, શું નાસ્તો કરીને આવ્યા?
થેપલા અને ખજૂર.
હમ અરે વાહ. ચૈત્રભાઈ, તમે શું નાસ્તો કરીને આવ્યા બાલ મંદિર?
કાંઈ નહીં.
લ્યો, કાંઈ ન ખાધું?
બિસ્કીટ ખાધું. બિસ્કીટ.
બિસ્કિટ ખાધું? અરે વાહ.
આઠ, નવ, દસ, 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 અગિયાર, બાર,
જો ચૈત્રભાઈ ગણતરી કરે છે.
ચૌદ.
જો ભાઈ, સરસ ગોઠવાઈ ગયું ને? હવે પેલા નિર્મોહીબેનનો વારો ગોઠવવાનો. તમે ગોઠવશો ને નિર્મોહીબેન? સરસ.
એની પછી મારો વાર,
હમ પછી જૈત્રભાઈનો વારો. પછી એકવાર પેલા જૈત્રભાઈનો વારો લેશું, પછી નિર્મોહીબેનનો વારો લેશું,
પછી
પછી પાછો નિર્મોહીબેનનો વારો,
પછી
પછી પાછો જૈત્રભાઈનો વારો. ચાલો નિર્મોહીબેન, જેમ મેઘાબેને ગોઠવ્યું તો ને એવી રીતે.
કર
અરે વાહ, અરે વાહ, જો નિર્મોહીબેનને ખબર છે કેવી રીતે પકડવાનું.
લા.
એક અંગૂઠો એક બાજુ અને ચાર આંગળી બીજી બાજુ. ચૈત્રભાઈ તમે જોજો, નિર્મોહીબેન સરખું ગોઠવે છે ને? બરાબર ગોઠવ્યું ચૈત્રભાઈ નિર્મોહીબેને? તો હવે તમારો વારો, તમે ગોઠવશો ને? અરે વાહ. હવે નિર્મોહીબેન તમારે જોવાનું છે હો, ચૈત્રભાઈ સરખું ગોઠવે છે ને? ચાલો ચૈત્રભાઈ. નિર્મોહીબેન તમે થોડા ખસી જશો? હા, જો તો નિર્મોહીબેન, ચૈત્રભાઈ બરોબર ગોઠવે છે? હમ. જો તો આ કેમ ગોઠવ્યું તમે? હા, અરે વાહ. નિર્મોહીબેન બરોબર ગોઠવ્યું ચૈત્રભાઈ? બહુ સરસ હો. બંને બાળકોએ જોડી બહુ સરસ બનાવી. હવે આપણે જોડી બનાવ્યા ને એ પછીનું કામ કરવાનું છે. તમે બંને કરશો ને મારી સાથે? ચૈત્રભાઈ તમે કરશો ને? હવે આપણે છે ને ચૈત્રભાઈને પેલા કહેશું કે એ છે ને આ ટ્રે સામે ટેબલ ઉપર મૂકી આવે, હો ને ચૈત્રભાઈ? અરે વાહ. ચાલો ચૈત્રભાઈ, આ ટ્રે તમે ત્યાં ટેબલ ઉપર મૂકી આવો અને આવું લઈ આવો. નિર્મોહીબેન તમે જોજો ચૈત્રભાઈ બરાબર લાવ્યા? અરે વાહ. હવે નિર્મોહીબેન તમે આવું લઈ આવો. ચૈત્રભાઈ તમે આવો રંગ લઈ આવો. નિર્મોહીબેન હવે તમારો વારો, તમારે આવો રંગ લાવવાનો છે. ચૈત્રભાઈ તમારે હવે આવો રંગ લાવવાનો છે. નિર્મોહીબેન તમારે હવે આવો રંગ લાવવાનો છે. ચૈત્રભાઈ તમારે હવે આવો. અને આમ જો એ આમ આમે મૂકી શકાય હો. નિર્મોહીબેન તમારે હવે આવો લઈ આવવાનો છે. હમ ચૈત્રભાઈ તમારે આવો લાવવાનો છે.
હમ નિર્મોહીબેન, તમારે હવે આવો લાવવાનો છે. ચૈત્રભાઈ, તમે આવો રંગે લઈ આવો અને ટ્રે પણ લેતા આવજો. બહુ સરસ જોડી બનાવી હો નિર્મોહીબેન, બરોબર બનાવી ચૈત્રભાઈ તમે. અરે વાહ, હવે આની પછીનું કામ કરવાનું છે હો ને. ચૈત્રભાઈ તો પ્રોગ્રામ બહુ સરસ કર્યો હતો ચૈત્રભાઈ. નિર્મોહીબેને તે પ્રોગ્રામમાં બહુ સરસ ડાન્સ કર્યો હતો ભાઈ. ચાલ, હવે પેલા છે ને નિર્મોહીબેનનો વારો હો ને ચૈત્રભાઈ, પછી તમારો વારો. ચાલો, કે પેલા ચૈત્રભાઈનો વારો લઈ લઈએ. હા ચાલો ચૈત્રભાઈ, હવે તમારે મને રંગના નામ કહેવાના છે હો ને. ચાલો.
લાલ, પીળો, વાદળી, ઓરેન્જ, ગ્રીન, જાંબલી,
હમ કાંઈ વાંધો નહીં.
કાળો, વ્હાઈટ.
અરે વાહ, ચાલો હવે નિર્મોહીબેનનો વારો. નિર્મોહીબેન તમે કયો.
લાલ, પીળો, વાદળી, કેસરી, લીલો, જાંબલી, ગુલાબી,
કાંઈ વાંધો હમ
કથ્થાઈ, રાખોડી, કાળો, સફેદ.
અરે વાહ, ચાલો પેલા નિર્મોહીબેનનો વારો હો ને. આ જાંબલી, આ ગુલાબી, આ જાંબલી, આ ગુલાબી.
ગુલાબી, જાંબલી, ગુલાબી,
ચાલો નિર્મોહીબેન મને જાંબલી બતાવો તો, ગુલાબી બતાવો તો. ચાલો, આ કેવો છે?
જાંબલી, ગુલાબી,
આ કેવો છે? હવે ચૈત્રભાઈનો વારો. આ જાંબલી,
જાંબલી, ગુલાબી,
આ ગુલાબી. ચાલો ચૈત્રભાઈ મને જાંબલી બતાવો તો, ગુલાબી બતાવો તો.
ગુલાબી બતાવો તો, જાંબલી બતાવો તો. સરસ. નિર્મોહીબેન, જાઓ ત્યાં ટેબલ ઉપર મૂકી આવો અને જાંબલી લેતા આવજો. કયો લાવ્યા?
જાંબલી.
સરસ. ચૈત્રભાઈ, તમે જાઓ ગુલાબી લઈ આવો. કયો લાવ્યા?
ગુલાબ.
સરસ. નિર્મોહીબેન, તમે ટ્રે લઈ આવો. હવે ચૈત્રભાઈનો પહેલો વારો હો ને. આ ગુલાબી, આ કથ્થાઈ.
ગુલાબી. કથ્થાઈ.
આ ગુલાબી, આ કથ્થાઈ.
ગુલાબી. કથ્થાઈ.
ચાલો ચૈત્રભાઈ, ગુલાબી બતાવો, કથ્થાઈ બતાવો. ચાલો, આ કયો છે?
ગુલાબી.
આ કયો છે? કથ્થાઈ.
કથ્થાઈ.
હા, તમે ચોકલેટ ખાવ છો ને, તો એ ચોકલેટ કલર છે. હવે નિર્મોહીબેનનો વારો હો. આ ગુલાબી, આ કથ્થાઈ.
ગુલાબી. કથ્થાઈ.
ચાલો નિર્મોહીબેન, ગુલાબી બતાવો, કથ્થાઈ બતાવો. આ કેવો છે?
ગુલાબી.
આ કેવો છે?
કથ્થાઈ.
હવે ચૈત્રભાઈ તમારો વારો હો. જાઓ ટ્રે મૂકી આવો અને એમાંથી કથ્થાઈ રંગ લેતા આવજો. કયો લાવ્યા?
કથ્થાઈ.
સરસ. નિર્મોહીબેન, તમે ગુલાબી રંગ લઈ આવો અને ટ્રે પણ લેતા આવજો. સરસ. કયો લાવ્યા?
ગુલાબી.
હા, આ કથ્થાઈ, આ રાખોડી.
કથ્થાઈ. રાખોડી.
નિર્મોહીબેન, તમે મને કથ્થાઈ બતાવો તો, રાખોડી બતાવો તો.
થઈ રાખો.
આ કેવો છે?
કથ્થાઈ.
આ કેવો છે?
રાખોડી.
સરસ. હવે ચૈત્રભાઈનો વારો. આ કથ્થાઈ, આ રાખોડી.
કથ્થાઈ. રાખોડી.
આ કથ્થાઈ, આ રાખોડી.
કથ્થાઈ. રાખોડી.
ચાલો ચૈત્રભાઈ, તમે મને કથ્થાઈ બતાવો, રાખોડી બતાવો, રાખોડી બતાવો, કથ્થાઈ બતાવો. યાદ રહી ગયું હો ચૈત્રભાઈને. ચોકલેટ બહુ ખાય છે ને એટલે કથ્થાઈ રંગ બહુ ગમે છે એમને. આ કયો છે?
કથ્થાઈ.
આ કયો છે?
રાખોડી.
હા, ચાલો ચૈત્રભાઈ તમે મૂકી આવો અને કથ્થાઈ લાવજો હો ને.
કયો લાવ્યા?
કથ્થઈ.
જાઓ નિર્મોહીબેન, તમે રાખોડી લઈ આવો ને ટ્રે પણ લેતા આવજો. કયો લાવ્યા?
રાખો.
હા, કયો લાવ્યા?
રાખો.
આવી જ રીતે બાકીના રંગના પગથિયા પણ ત્રિપદ દ્વારા આપવામાં આવશે અને તેની સમજૂતી પણ આપવામાં આવશે. ત્યારબાદ આગળના પગથિયે જશું.